Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની સયાજી સિવિલ હોસ્પિટલના ENT વિભાગના ઓપરેશન થિયેટરમાં સવારે આગ લાગતા ભારે નુકસાન થયું હતું. હોસ્પિટલના કાન, નાક અને ગળા વિભાગના ઓપરેશન થિયેટરમાં લાગેલી આગનું કારણ વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. આગ લાગતા ચારે બાજુ ધુમાડાના ગોટે ગોટા છવાયા હતા. બનાવને પગલે હોસ્પિટલના સ્ટાફમાં નાસભાગ મચી હતી અને કેટલાક પેશન્ટોને શિફ્ટ પણ કરવા પડ્યા હતા. આગની જાણ ફાયર બ્રિગેડને કરતા કરાતા જવાનો બીએસએટ પહેરીને ઓપરેશન થિયેટરમાં ગયા હતા અને જોખમી કામગીરી કરી આગ કાબૂમાં લીધી હતી. આગને કારણે એસી, વેન્ટિલેટર, ઓપરેશન થિયેટરના ફર્નિચર, વાયરિંગ તેમજ અન્ય સાધનોને ભારે નુકસાન થયું હતું.